અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં વરસાદ પડતા મોડી રાતથી વરસાદ ચાલુ થતાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી હતી. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળતું હતું. એફએમ સિટી રોડ ઉપર પાણી ભરાઈ જતા હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઘરે જવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરીને ઘરે પહોંચતા હતા. દર વર્ષે આ સ્થિતિ જોવા મળે છે. અહીંયા કોઈ પાણીનો નિકાલ થતો નથી તેવું રહીશોનું કહેવું છે. રહીશોનું કહેવું છે કે અહીંયા દર વર્ષે આ જ પ્રોબ્લેમ ઊભી થાય છે. અહીંયા કોઈ કામગીરી કરવામાં નથી આવતી. અમારે બહાર જવું હોય તો પણ વિચાર કરવો પડે છે. તમારા વિકલ્પો બધાએ ખરાબ થઈ જાય છે. પાણીમાં નાખી એટલે પાણી ભરાવાની સમસ્યાનું અહીં કોઈ નિરાકરણ આવતું નથી. બસ અમારી એટલી જ માંગ છે કે આ પાણીનો નિકાલ કોઈ બીજી જગ્યાએ કરીને આનો હલ કરવામાં આવે. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.